હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો ને આપણે પણ એકદમ મજામાં છે. બી પહેલાં જ બધાને ગુડ ઇવનિંગ, કારણ કે અત્યારે જ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક રાંધણ છઠના બ્લોગમાં. તો આપણે તો અત્યારે હવે જો રાંધવાનો ટાઈમ થયો ત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઘરે તો છે ભાઈ બધા બીમાર. હવે હાજામાં ગણો તો હું એક હાજો છું, બાકી બધા બીમાર છે. તોય તે ભાઈ હળવું હળવું કરવી, શર્ટ ને હાથે પાળવી. તો દક્ષ તો અહીંયા તૈયાર કરે છે બધો મસાલો ખાંડીને. દક્ષ અહીંયા મસાલો તૈયાર કરે છે. બીમાર તો ભાઈ બધા છે, પણ હવે કરવું તો પડશે. તો વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો. વીડિયો સારું લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પેલા મોડું બંધ.
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. તો
ગોળ ન લાગે. પેલા ગળું બંધ.
ગોળ અંદર ત્યાં ઉપર ટાંકા પડ્યો છે. હાલો, અમારા ભાણી બેન તે બીમાર છે, મોટી ભાણી બેન તે, નાની ભાણી બેન તે તબિયત બે દીધી પકડી ગઈ છે. મારા બા નહીં તે, મારા પપ્પા નહીં તે, એક હું બાકી છું હવે. મોટા ભાણી બેન તો તીખી રોટલીનો લોટ બાંધે છે અને આ ભાણી બેન તો એની તબિયત ખરાબ છે. મારા બાની તબિયત ખરાબ છે. બેનની તબિયત ખરાબ જ છે, પણ એને થોડું સારું છે, આજ બહેતર છે. પણ લોટ બોટ બાંધે ને રોટલી બોટલી પછી વણી નાખશે દક્ષા. ને દક્ષા ન વણે તો વણી શકે તો આપણે મદદ કરીશું, આપણે વણાવશું ભાઈ. એમાં કે આપણે કઈ શરમ બરમ છે નહીં, ખાવું છે આપણે તો આપણે તો શું કરવું પડે. દક્ષા રોટલી શેડવે છે અને આપણે અહીંયા રોટલી વણવાનું કામ આવ્યું છે. તો આપણે પેલી ફર્સ્ટ રોટલી બનાવી છે, તો કોમેન્ટ કરીને કહેજો કેવી રોટલી બને છે.
यही नहीं, अभी और सुनिए।
એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો દક્ષ ત્યાં ચૂલો હળગાવીને તૈયારી કરે છે, તો આપણે એક વણાઈ ગઈ છે ને આપણે થોડોક સ્ટોક કરી નાખવી ચાર પાંચ રોટલીનો. તો હારું હાલ, આપણે વણવા સ્ટોક કરી નાખી થોડોક. તો ભાઈ આપણે બનાવી નાખવી નાસ્તો. અને સુરત તો હતા ત્યારે ભાઈ કુવારા તે બહુ રોટલી વણી હાથે હાથે ખાધી છે. આમાં તો આપણે શેની શરમ હોય ખાવામાં. હાલો ભાઈ, તો આપણે જો ચાર પાંચ રોટલીનો સ્ટોક નાખ્યો અને દક્ષા હવે ત્યાં ચૂલે થોડીક તકલીફ થાય છે. તો હવે હાલો આપણે જઈ ત્યાં ઘડી. દક્ષ અહીંયા ભલે ભણે, અહીંયા કઈ કઈ બહુ બળનું કામ છે નહીં. હાલો, તો હવે આપણે અહીંયા બેસી ચૂલે, દક્ષા જાય અહીંયા ભણવા. આપણે પેલા તીખાભાઈ બનાવી છે રોટલી, થેપલા ટાઈપ છે. તો દક્ષા અહીંયા ભલે ભણે. આમાં ભાણી બેન પછી લોટ બાંધે છે ગળી રોટલીનો. આપણે અહીંયા ડિપાર્ટમેન્ટ બદલી નાખ્યું. દક્ષા અહીંયા થાય છે ગરમી, એ ભલે અહીંયા ભણે. તો વણવા વાળા ભાઈ હજી એકવાર બદલ્યા છે. અમારા બેનને બોલાવ્યા છે વણવા, દક્ષાને ભાઈ ઉધરસ ને એવું ધાણ ચડે છે તે. અને આપણે અહીંયા બેઠા બેઠા જો તળવી છે.
થોડુંક ભાઈ મુશ્કેલ તો છે હો બૈરાનું કામ, પણ આપણે ન ભાગવી બીવી પાછા ન પડવી, ગમે એ કામ હોય. રાધિકાને ઝડપ છે હારી હો. અને હું તો ભાઈ જો બેઠો બેઠો શેડો તો શેડો તો એક થેપલું ખાઈ ગયો. ભૂખ લાગી તે શું કરવું ભાઈ, એક થેપલું ખાઈ ગયો. હવે આપણે સડી ગયું છે, કાઢ લેવી. દક્ષાને જો ભાઈ દવા પીવાની છે ને એ થોડીક મજબૂરી છે, એટલા માટે એ થોડોક થેપલા ખાય છે, પછી દવા પી લે છે. અને અમારા રાધિકા બેને જો સ્ટોક કરી નાખ્યો, હવાર પડી જાય એટલો. જો અને દક્ષાને ભાઈ દવા પીવાની છે ને એટલા માટે થોડીક મજબૂરી છે, તો શીતળા માને કંઈ ભલું કરજો, માફ કરી દેજો. સોરું સમજીને સોરું કસોરું થાય પણ માવતર કમાતર ન થાય કા. શીતળા માને કંઈ માફ કરજો ઓણના વર્ષમાં. હાલો તો આપણે જો હવે થઈ ગયું છે, કાઢવાનું છે. ફૂંકાઈ નથી મરાતી બે. આ એક આથરે ઓલું મોટું તગારું બધું ખાલી કરી નાખ્યું છે બેની. અને હવે જાય છે ઘર બાજુ. થેપલા નાય તેને ઓલા ગળા રોટલી નાય તે કરી નાખ્યું પૂરું. હવે આપણે ભાઈ શેડવાનું વધ્યું છે, તો આપણે હવે ઝડપથી શેડવા ભણવી. જો આ બેન તો જાય છે ઉપડ્યા. દક્ષા જો દવા હવે પીવે છે, એકાદ થેપલું ખાઈને. અને આપણે તો જો ભાઈ સ્ટોક થઈ ગયો છે, તો હમણાં ઉપાધિ નથી. હવે તો આપણે શેડો શેડો કરવાનું છે. અને બટેકા લગભગ આપણે વઘારવા પડશે એવું લાગે છે, જોઈએ આમાં વઘારી નાખ્યું. ઓ ફેમિલી, આપણે તો છેલ્લું પરાઠું છે. હવે તીખામાં તો હવે આગળ લેવાના છે, આપણે હાથે જ લઈ લેવી. હાલો એક, બે અને ત્રણ. હાલો તો આપણે જો ફાઇનલી થઈ ગયા છે. અને હવે આપણે પેલું નાખવી છે.
કોની
હા ભાઈ ગળ્યા, હવે આ ગળ્યા શરૂ કર્યા છે, એક નાખ્યું છે, એટલા છે ત્યાં આપણે આવીને બસ એટલા.
થોડું ખાઈ દવા પેલા પી ચાલે.
તો ફેમિલી આપણે તો ભાઈ ફાઇનલી જો ગળા અને તીખા થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે છે ને બટેકા અહીંયા બફાઈ ગયા છે, તો હવે આપણે તડકા તડકા મારી દેવી, એટલે કે વઘાર નાખવી. હાલો ભાઈ, આપણે તો હવે બટેકા વઘાર નાખીએ તો નાખી પેલા રાઈ. હાલો નાખી રાઈ, ઢાંકી દેવી આપણે.
ક્યાં લગી રાખવાનું?
રાઈ બધી તડકા તડકા બંધ થઈ જાય ને અવાજ આવતો એટલે બટેકા નાખી.
નાક તમસ વાળું બગડ્યું, નાક તમસ વાળું બગડ્યું.
તો બધું હાલો ભાઈ, તો તડકા તડકા બંધ થઈ ગયું છે, વઘાર બેસી જાય.
વઘારમાં કાંઈ નાખ્યું જ નહીં તે બટેટાની બધું અને કેમ મીઠું મરચું બધું હારે અંદર નાખવાનું.
આનું વઘાર
હા,
નાખી દઈએ.
હળદર.
હાલો હવે ચાલો આપણે નાખી મીઠું.
બસ
હા મીઠું તો
બસ, અહીં ખાલી છે.
હા મીઠું નાખી દીધું. હવે નાખવાની છે હળદર.
હા, હળદર નાખી દીધું છે. અને આપણે લાલ મરચું નાખવાનું નથી, કારણ કે પીળા બટેકા વઘારવાના છે.
લીલું મરચું નાખી.
લીલા મરચાં નાખ્યા છે આપણે, એટલે આપણે પીળા બટેકા બનાવવાના છે. તો ભાઈ આપણે ખાલી પીળા બટેકા બનાવવાના છે, લાલ મરચું નાખવાનું નથી. હાલો, બફાઈ ગયેલા છે એટલે કાંઈ બહુ સડવા દેવાના તો છે નહીં. તો હવે લગભગ ચૂલો આપણે ઠારવો પડશે એવું લાગે છે, જોઈએ હાલો, એ બધું હવે જવા દો. બટેકા થઈ ગયા છે તૈયાર. તો હવે દક્ષાભાઈ જો ચૂલો ઠારે છે. હાલે.
પાણી નોંધ લઈ.
ફૂપડું હોય, ફૂપડું ન હોય. હમ. આવી રીતે ભાઈ કંઈક ચૂલો ઠારવાનો હોય આપણે તો કે તો આવડે ખરું. હા ભાઈ, જૂની બધી પરંપરા છે. શીતળામાં અપમાનિત ન થાય ને એટલા માટે, કા ક્રોધિત થાય નકરા છે, અપમાનિત નહીં, ક્રોધિત. તો હાલો, ફાઇનલી ભાઈ ચૂલો ઠારી નાખ્યો છે. તો ભાઈ દક્ષિણ આપણે જો બવણી શીશી દેવી છે, તો એ પછી અહીંયા છે થોડું બાકી, અહીંયા કરી નાખે પૂરું પકડતા. આવી રીતે હવે કંઈક ઠારે છે દક્ષિણ. ઓહો, અહીંયા તો કેટલું ગરમ થયું છે, ધુમાડા નીકળે ધુમાડા. એ દક્ષિણ એમ કહે છે કે ધુમાડા નીકળતા બંધ થઈ જાય ને ત્યાં સુધી ઠારવાનું હોય. તો હાલો હવે ચૂલો ને એવું તો હવે ઠરાઈ ગયું છે અને શીતળામાનું નામ લઈને આપણે હવે વાળું કરી લેવી ભાઈ. તો ફેમિલી, હવે આ વિડીયો તમને જો ગમ્યો હોય તો એક લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. તો આ બ્લોગને આપણે હવે અહીંયા જ રાખી દઈએ. મળશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.